Dhrangadhra શહેરમાં ફલકુ નદીમાં રહેલા ગંદા પાણી થતા કચરાને લઈને આસપાસ ત્યાંથી પસાર થતા લોકોમાં રોષની લાગણી છવાઈ ગઈ હતી. ત્યારે હાલ નગરપાલિકા તંત્ર દ્વારા સફાઈની કામગીરી હાથ ધરી લોકોને પડતી મુશ્કેલીઓ દૂર કરવામાં આવી હતી. પાલિકા પ્રમુખ કુલદીપસિંહ ઝાલા દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ફલકુ નદીના પટાંગણમાં લોકોએ દબાણ કરવામાં આવ્યું છે, તે દબાણની કામગીરી પણ દૂર કરવામાં આવશે. સાથે જ જીવદયા પ્રેમીએ જણાવ્યું કે ફલકુ નદીમાં ગાંડી વેલ અને ગટરના ગંદા પાણીના લીધે માછલીઓના પણ મોત થયા છે. પાલિકા દ્વારા સફાઈ કરવામાં આવે તેવી લોકોની માંગ ઉઠી હતી. ત્યારે હાલ પાલિકા તંત્ર દ્વારા નદીમાં રહેલી ગંદકીની સફાઈ હાથ ધરવામાં આવી હતી.
Dhrangadhra નગરપાલિકાને જાણમાં આવ્યું કે ફલકુ નદી ઉપરના બંને બ્રિજ પાસે ધ્રાંગધ્રાથી અમુક વ્યક્તિઓ જે મકાન ભાડે છે તેઓનો કાટમાળ તેઓ બંને સાઈડમાં પાથરે છે. એટલે હું ધ્રાંગધ્રાની જનતાને કહેવા માગું છું કે આ નદી આપણી વિરાસત છે, એને જાળવી એ પણ આપણી વિરાસતમાં જ આવે છે. આપણે જાળવવાની જવાબદારી આપણા બધાની રહેલી છે. નગરપાલિકા તો એમનું કામગીરી કરે છે, પરંતુ હું નગરપાલિકા પ્રમુખ ધ્રાંગધ્રાની જાહેર જનતાને અપીલ કરું છું કે તમે પ્લીઝ નદી ઉપર કોઈ પણ જાતનું બાંધકામ કે કાટમાળ ન નાખો. નદી આપણી વિરાસત છે, એને સાચવવાની જવાબદારી આપણી છે. અને હવે જો કોઈ પણ વ્યક્તિ ત્યાં કાટમાળ નાખતા મળશે તો એને જોગવાઈ મુજબ જે પણ દંડની કાર્યવાહી કરવામાં આવશે તે અમે કરશું. અને બીજું કે અત્યારે કામગીરી સારી થઈ રહી છે, જેમાં જેસીબી, ટ્રેક્ટર બધું અમે લગાવેલું છે અને ચોમાસા પહેલાં જેટલી પણ ઊંડી થઈ શકે બંને સાઈડ એટલું અમે કરવા પ્રયત્ન કરી રહ્યા છીએ.